કપાસને ગાંડો કરવો હોય તો ઉપર છંટકાવમાં એક ફટકો મારવો પડે છે. જેમાં આપણે વાત કરીએ, અમે અને અમારા પ્રગતિશીલ યુવા ખેડૂત મિત્ર છે તેમનો અને મારો પોતાનો પ્રેક્ટિકલ અનુભવ છે. ખેડૂત મિત્રો, તમારે કપાસનો છોડ વૃદ્ધિ વિકાસ વધારે પ્રમાણમાં ન કરતો હોય અને તમારે વૃદ્ધિ વિકાસ કરાવવો હોય તો ખેડૂત મિત્રો, જે હ્યુમિક આવે છે 6% પ્રવાહી સ્વરૂપે, તેમાં તમે 19-19-19 ખાતર જે આવે છે તે મિક્સ કરીને છંટકાવ કરી નાખો, અથવા હ્યુમિક એસિડ 18% અને ફુલવિક એસિડ 1.5% આવે છે, તેમાં 19-19-19 ખાતર છે તે પંપમાં નાખીને બંને મિક્સ કરીને બંને વિકલ્પોમાંથી કોઈ એક વિકલ્પ તમને અનુકૂળ હોય તેવો પસંદ કરીને તમે કપાસના છોડ ઉપર વ્યવસ્થિત છંટકાવ કરો તો ખૂબ સારામાં સારી રીતે કપાસના છોડમાં વૃદ્ધિ વિકાસ છે તે જોવા મળશે. કારણ કે હ્યુમિક છે તે રૂટ સિસ્ટમ છે, જે મૂળની જે સિસ્ટમ છે તેને સુધારે છે અને પોષક તત્વોનું શોષણ છે તે ઘણું બધું વધારે છે અને સરવાળે છોડના સારા વિકાસમાં મદદ કરે છે. ખેડૂત મિત્રો, હ્યુમિક છે તે તમે પ્રવાહી સ્વરૂપમાં લેજો, તેના ખૂબ સારા એવા રિઝલ્ટ છે કપાસના છોડમાં અમે ખુદ અને અમારા મિત્રએ મેળવેલા છે. ખેડૂત મિત્રો, તમારે ખૂબ સારું ઉત્પાદન લેવું હોય તો સારી કંપનીના હ્યુમિક છે તે તમે વાપરજો, તો જ તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો, આ મારો પોતાનો અને અમારા મિત્રનો પ્રેક્ટિકલ અનુભવ છે. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસના વૃદ્ધિ વિકાસથી કરીને આગળની માવજતો તમારી મેળાએ પણ તમે કરી શકો છો. અમે પ્રમાણ એટલા માટે નથી કહેતા કે તમે કઈ કંપનીનું લ્યો છો. નજીકના એગ્રોમાં જઈને જે કંપનીનું તમે લહો, તમે લેવા જાઓ અને કહેજો કે મારે કેટલું પ્રમાણ રાખવું, કારણ કે કંપનીઓ પ્રમાણે અલગ અલગ ડોઝ હોય છે. એટલા માટે જે તે એગ્રોવાળા મિત્રોને ત્યાંથી પૂછીને જ તમે પ્રમાણ છે તે નક્કી કરીને ઉમેરજો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, Mahitgar Bano, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.